આરઓએ મંત્રીના કહેવાથી તમામ પુરાવાનો ત્યાં નાશ કર્યો. ભાણવડના મિસ્ટર પી એ ગોહિલ ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે, એમણે મંત્રીશ્રીના કહેવાથી લોકતંત્રની સરેઆમ હત્યા કરી નાખી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે અને જેના કારણે હાલ રાજકીય પક્ષો વચ્ચે ગરમાગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. પણ હાલમાં આપ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ ભાજપના મંત્રી પર લોકતંત્રની હત્યા કરવાનો આરોપ લગાવ્યો છે અને ભાજપના અમુક આગેવાનો આપના નેતાઓના ફોર્મ પાછા ખેંચવાની ધમકી આપે છે તેવો પણ ગંભીર આરોપ લગાવ્યો છે. શું છે સમગ્ર મામલો, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ જોરો શોરોથી ચાલી રહી છે અને ઉમેદવારોના મેન્ડેટ પણ આવી જ ગયા છે. તેવામાં ભાણવડ નગરપાલિકા ચર્ચામાં આવી છે અને આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ ભાજપના મંત્રી પર આરોપ લગાવ્યા છે અને કીધું છે કે રિટર્નિંગ ઓફિસર ભાજપના મંત્રીના કહેવાથી આપના ઉમેદવારોના ફોર્મ રદ કર્યા છે અને લોકતંત્રની હત્યા કરી છે. વધુમાં ઈશુદાન શું બોલ્યા, ચાલો સાંભળી લઈએ.
કે પહેલા આમ આદમી પાર્ટીના લોકોને ધમકીઓ આવી, ડરાવ્યા, ડરાવવાની કોશિશ કરી, ફોર્મ પાછા ખેંચી લેવાની કોશિશ કરી, ન ડગ્યા. હું પરમ દિવસે ભાણવડ જ હતો, તમામ ઉમેદવારોને મળીને આવ્યા. અહીંયા આવ્યા પછી ગતરોજ ભાજપે સ્ક્રુટિની ટાઈમ નહીં, ભાજપના પ્રદેશ કાર્યાલયથી એક મેસેજ વાયરલ થયો કે ભાઈ મેન્ડેટમાં આમ આદમી પાર્ટીનો રાજ્ય પક્ષ અને રાષ્ટ્રીય પક્ષના લઈને ભૂલો છે. એ ખરેખર એ ભૂલોને તમે જ્યારે આનો ખુલાસો જોશો, રાજ્ય ચૂંટણી પંચનો પોતાનો એવો છે કે માન્ય પક્ષ અને અમાન્ય પક્ષ, એટલે પાંચ છ જગ્યાએ વાંધા અરજીઓ આવી. છોટાઉદેપુર છે, સાણંદ છે, ગઢડા છે, એવી રીતે અલગ અલગ જગ્યાએ. અને તમામે અમને ટાઈમ આપ્યો, લેખિતમાં વાંધા અરજી આપી. વાંધા અરજી બાદ તમામે અમારી પાસેથી ટાઈમ આપ્યો ચાર વાગ્યા સુધીનો ખુલાસાનો. અમારી લીગલ ટીમ છે, એણે જે પુરાવા હતા, નોટિફિકેશન હતું ચૂંટણી પંચનો, એની વ્યાખ્યા હતી, એ વ્યાખ્યા સાથે એમણે રજૂ કર્યા અને તમામે સ્વીકાર કરી લીધા. એક ભાણવડમાં મારા મિત્ર મંત્રીના અને એના દીકરાના કહેવાથી ભાણવડ નગરપાલિકામાં સરેઆમ લોકતંત્રની આરઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી. કલેક્ટરશ્રી જોતા રહ્યા, ચૂંટણી નિરીક્ષક જોતા રહ્યા અને ચૂંટણી આયોગ સુધી અમે ફરિયાદ કરી. એમણમાં એમણે પેલા સ્ક્રુટિની ટાઈમે કોઈ વિવાદ નહોતો. ત્યારબાદ ભાજપવાળા જાગ્યા સફાળે, પછી મંત્રીશ્રીના પુત્રએ ત્યાં જઈ અને આરોને ડરાવ્યા, આરો ઉપર દબાણ લાવ્યું.
અને દબાણ લાવ્યા બાદ વાંધા અરજી આવી. આરઓએ અમારી પાસે ન તો ખુલાસા માંગ્યા, મૌખિક રીતે કીધું કે ભાઈ આવા તમારો પ્રોબ્લેમ છે. અમે કીધું કે લેખિતમાં આપો, અમે તમને જવાબ આપીએ છીએ. અને સવા ત્રણ વાગ્યા સુધી આરઓએ ક્લિયર કર્યું, ભાઈ આમાં કોઈ વાંધો નથી, તમે જાઓ. અને ચાર વાગે સ્ક્રુટિની, ખરેખર તો ટાઈમ સ્ક્રુટિની ટાઈમ સમયે જ આરઓએ કહેવાનું હોય છે. ચાર વાગે પાછળથી આરઓએ જ્યારે મારા ઉમેદવારો નીકળી ગયા, મારા હોદ્દેદારો નીકળી ગયા, ત્યારે પાછળથી ફોર્મ રદ કરી નાખ્યા. અને એવું કહીને રદ કર્યા કે ભાઈ મારી પાસે આ કોઈ આના અગાઉ કોર્ટ કેસો પણ નથી, અથવા તો હું પણ કન્ફ્યુઝનમાં હતો, બે ત્રણ કલાક મેં વિચાર્યા, બધાની અભિપ્રાયો લીધા ને પછી મેં રદ કર્યું. તો બીજા નગરપાલિકાઓમાં શું આરઓ એણે જે ખુલાસા માંગ્યા એવી રીતે અમારી પાસેથી ખુલાસા ન માંગી શકતા હતા ભાણવડ નગરપાલિકાના આરઓ? એનો મતલબ એ થયો કે મંત્રીશ્રીના ફોનથી આરઓએ લોકતંત્રની હત્યા કરીને રદ કરી નાખ્યા અમારા આઠે આઠ ઉમેદવારના.
એક મીડિયા અહેવાલમાં સામે આવ્યું છે કે ભાજપના મંત્રી મૂળભાઈ બેરા અને તેમના દીકરાની આપ ઉમેદવારના ફોર્મ પાછા ખેંચવા પાછળ મુખ્ય ફાળો રહેલ છે. Isudan Gadhviના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.